લાઈન છે, ઈ લાઈનમાં જ હાલે. જો એ કોઈ અડાહવડી હાલે છે.
આ અમાર બાયું જો કઈ રણ વિખાય.
અહીંયા મારા ભાઈ સાલા ઉખડવા મળ્યા છે. કેટલા શ્રીફળ લીધા છે તમે? હા, જે જે કર્યું, જે જે કર્યું. આમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો જો અત્યારે અમે જઈએ છીએ Meldi ma ye hali ને અમે જો કેટલા બધા તૈયાર થયા. જો આ બધા અમે જવાના છીએ Meldi માં. આ બધા હાલીને આવવાના છે, આ ગાડી લઈને આવવાના છે, આ કપલ ગાડી લઈને આવવાનું છે, આ એ ગાડી આને તો કેવાય ટાઈટ ભાઈ એવું છે. અને જો અમારે તચ્છે ભાઈ થઈ ગયા છે તૈયાર. તીધું કેમ ગયું? તીથું અહીંયા છે.
લેજો, મને લેતી.
તમે આવી જાઓ વાર વાર. તો કાંઈ નહીં, કોને
તેડી લ્યો તો હાલ લઈ લ્યો, અમે આગે આવી જાય.
તો સારું ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહ્યો. મોટો મોટા ઓટો છે. તો ફ્રેન્ડ જો અમે પહોંચી ગયા છીએ યાર્ડમાં અને અમારું માર્કેટિંગ યાર્ડ છે, જો તમે. અને જો અહીંયા માંડવી પડી હતી ને, બધા વીણી વીણી ખાવા મળ્યા.
લે પછી મારે કામે બોટલ ભરી લે.
અને જો આ યાર્ડ છે, બહુ મોટું છે. મારો મોબાઈલ આગળ હતો એટલે હું ભૂલી ગઈ ઉતારતા, એટલે જો આ એક ગેટે આવીને અત્યારે પાછું શરૂ કર્યું છે. તો જો અત્યારે અને આ માસીને જો સિંગ ખાઈને પછી પાણી હોતા ને પીવા મળ્યા. જો આ કેટલી બધી સિંગ નો ઢગલો પડ્યો છે, ઠલવે છે. તો જો અહીં સિંગના ઢગલા થાય છે ને આ બાજુ કપાની ગાહડિયું છે. જો અહીં રાઈ ઉગી ગઈ છે કે
દાદા ના ન પડે. એક મુઠ્ઠી ભરી છે.
એટલી તો કેટલી ઢોળાઈ જતી એ.
લઈ લઈ જા, લઈ મુઠ્ઠી ભરતે.
જો હવે કમુ કાકી જો સિંગ લઈ
ઢગલામાંથી. હા, બબે દાણા લઈ લો બધાય.
ઢગલામાંથી સિંગ લઈ લીધી છે.
હા, શું કર્યું? લે સોનું, બબે દાણા લઈ લે.
જો
લ્યો.
હમ
બેન તો માંડવી પકડી આપણે છેલ્લે.
છે.
આપણી કાકા તારા કાકા પછી મારા હાથમાં છે, એમાં તને પછી ક્યાંથી આપે?
અમે બધા જો સિંગ નો ભાગ પાડી લીધો. હા,
બેન તમારા હાથમાં આવી? હા,
અમને આવું કાંક નું કાંક મળી જાય. જો અમે હવે સિંગ ખાતા ખાતા જાવ કેટલાક લગીન પગ માંડવી લેતા લેતા પાછળ રહી ગયા છો.
માંડવી
હવે તમે પાછળ જ રહ્યો, હાલે રાખજો, નકર પાછળ રહ્યો. અને આ જો બધા બાસકા ભરેલા. જો જો આમાંથી વીણેલી હશે ને એનું તો રેવા દે, સકલાનું ખાવાનું.
મીઠી છે સોનું, આમાં કોઈ ન અડે. બોલો, ક્યાં ઢગલામાંથી કડવી જ લાગે ને.
હા, આમે કડવી હશે, કડવી હશે.
હતી હતી જ તે.
હા,
એટલે તેને કીધું કે લઈ લ્યો નહીં એમ. બોલો, તેથી તો એક ભાઈએ તો
જો રિક્ષા હોત ને આવવા માંડી છે.
તો ફ્રેન્ડ્સ, જો અત્યારે આપણે પોગી ગયા છીએ રેલગાડીને ઉપરથી હાલે અને આપણે નીચેથી હાલવાનું. જો રેલગાડી ઉપરથી હાલે ને આપણે એની નીચેથી હાલવાનું, એવી રીતના આપણે પુલ પાસે પોગી ગયા છીએ. હા, જો પડઘા પડે જો આમાં. હંસા બી ગયા કે આવું. તો જો આટલો એવો છે અમારો પુલ હતો, પણ પૂરો થઈ ગયો, પણ મજા આવી ગઈ ઘડી. અને જો આ ગાયું હતું ને આવા મીણીસ, જો ગાયુંનું ધણ હતું ને છૂટી ગયું લાગે છે.
5 વાગે આવે ગા.
હા,
5 વાગી ગયા છે.
જો ઘેરે આવી ગયું ગાયું. અને અમે જો હવે સડીએ છીએ.
તો જો અમુક આગળ થઈ ગયા ને અમુક પાછળ છીએ ને.
હા, અમે પાછળ, આપણે જ પાછળ છીએ, અમુક નહીં. અને જો અડધા આગળ વયા ગયા છે અને અડધા ગાડીઓ લઈને બધાથી આગળ વયા ગયા છે. અને તીર્થ ને તથ્ય બે ગાડીમાં વયા ગયા છે. દયા ફૂઈ મનસુખ ફૂ બે આવ્યા હતા, તો એ તે તથ્યને લઈને ગયા છે ને તીર્થભાઈ તો એના પપ્પા એ વયા ગયા. તો હવે આપણે જો કન્ટિન્યુ ચાલવાનું શરૂ કરી દઈએ.
મારતી હોય તો
જો ગાઈસ, જો આ ગાયોની કેવી મસ્ત શું કહેવાય લાઈન છે, એ લાઈનમાં જ હાલે. જો એ કોઈ આડાહવડી હાલે છે.
આ અમાર બાયું જો કઈ રણ વિખાય.
અને અમે જો કોઈ લાઈનમાં નથી હાલતા.
બાયું કરતા તો ગાયું હાર્યું છે.
હવે જમવા જાય ને, નહીં જમવા જાય ને તે આપણી લાઈન હોય.
એ આમ જ હા.
હા, અને ગાયોની જો કેવી લાઈન છે, વાસડું છે ને એ તે સમજે છે જો કે લાઈનમાં જલાય. જો કેવું નાનું એવું બધું છે જો તો. સાચી વાત છે.
તો સોનુબેન, હું આવ્યો છું.
તો જો ગાઈઝ, આ આવી ગયો છે અને ક્યારનો મને કે વ્લોગ ઉતારો, વ્લોગ ઉતારો, બોલો શું કરું?
મને બ્લોગમાં લ્યો, મને બ્લોગમાં.
એટલે મેં વ્લોગ ઉતારવાનું શરૂ કરી દીધું ને આને લીધો વ્લોગમાં ને આ જો કાંડ કરવાનું છે. અને અહીંયા બકરા હોતા ને આવી ગયા. જો પાકલ છે હવે. તો અમે બધા જો અહીં મસ્ત ધોરિયાનું પાણી જો જાય છે. જો
શું કામ હતું?
મેં કાંડ કરી નાખ્યો.
જો અને કાંડ કરી નાખ્યું. જો ગીદીડા જો આવ્યા, જો
કેવા કેવાય?
ગીદીડા બકરા. તો કોને કોને અમારી જેમ મજા આવે છે હાલીને જવાની, જરૂરથી કમેન્ટ કરી દેજો તમે બધાય. અમને તો બહુ મજા આવે આવું હાલીને જવાનું હોય ને તો અમે તો હાલીને જાય જ રાખીએ, કોક હાલીને લઈ જતું હોય ને તો.
બ્લોગમાં આવું કર્યું રાખે શરૂમાં.
બાકી કાંઈ નહીં, જેને જેને હાલવું ગમતું હોય જરૂરથી કમેન્ટ કરી દેજો ગાઈસ.
શરૂમાં સોરી કરતા હતા.
ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને તો અત્યારે અમારી ભેગા આવી ગયા છીએ દક્ષા ભાભી અને મારા મમ્મી.
અને હું પાછો લઈ આવ્યો જો.
અને જો અમારે છે ને અહીંયા
જો ભાઈ આવે.
તો છે ને અમે જો અત્યારે પોગી ગયા છીએ બીજા ફાટક, બીજા ફાટક નહીં, બીજા પુલ પાસે. અને અહીંયા જો એ ભેગા થઈ ગયા છે મારા મમ્મી ને દક્ષા ભાભી બે. જો એને ઉતાર્યા ગાડીમાંથી. ગાડીમાં બેસીને જતા, ગાડીમાં બેસીને જવાય? હે, જો ઉતારી દીધા જો એને.
હું સોનું એક સોનું ક્યાં છે?
મારા પપ્પા.
હાલે હાલે. નથી, કાંઈ નથી, હાલે.
તો ફ્રેન્ડ, જો અહીંયા બીજો પુલ આવી ગયો છે અમારે અને ડોબા.